નમસ્કાર મિત્રો, આજે આપણે Namo laxmi yojna વિશેના જે મૂંઝવતા પ્રશ્નો છે તેના વિશેની માહિતી મેળવીશું. મેં આની પહેલાં એક Namo laxmi yojna વિશેનો વિડીયો બનાવેલ હતો, તેમાં ઘણા બધા મિત્રો અને વાલીઓશ્રીના પ્રશ્નો હતા, તેનું આજે આપણે નિરાકરણ મેળવીશું. જો તમે તે વિડીયો ન જોયો હોય તો મારી ડિસ્ક્રિપ્શનમાં મેં તેમની લિંક આપેલી છે, તમે ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, Namo laxmi yojna માટે મૂંઝવતા પ્રશ્નો. પહેલો પ્રશ્ન શું છે કે Namo laxmi યોજનામાં શિષ્યવૃત્તિ કેટલી મળે? તો મિત્રો, Namo laxmi યોજનામાં ધોરણ 9 અને ધોરણ 10માં દર મહિને 500 રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે અને ધોરણ 11 અને ધોરણ 12માં દર મહિને 750 રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. દર મહિને શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થિનીઓની દર મહિનાની 80% હાજરી ફરજિયાત છે, તો જ દર મહિને શિષ્યવૃત્તિ મળશે. કોઈ કારણસર જો કોઈ મહિનાની હાજરી 80% ન થતી હોય તો તે મહિનાની શિષ્યવૃત્તિ મળશે નહીં, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. બીજો પ્રશ્ન છે, આ યોજનાનો લાભ લેવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે? તો સૌથી પહેલાં વિદ્યાર્થીનીઓનું આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો અથવા રાશન કાર્ડ. આપણે આગળ માહિતી મેળવીશું કે કઈ રીતના જરૂર પડશે. પછી માતાનું આધાર કાર્ડ, પછી માતાની બેંક એકાઉન્ટની પાસબુક અને વિદ્યાર્થિનીનો એક ફોટો, એટલા ડોક્યુમેન્ટની મિત્રો જરૂર પડશે. પછી એક પ્રશ્ન છે કે શિષ્યવૃત્તિ કઈ રીતના મળશે, એટલે કે કોના બેંક એકાઉન્ટમાં મળશે? શિષ્યવૃત્તિ છે એ ફરજિયાત વિદ્યાર્થિનીના માતાના એકાઉન્ટમાં જ આપવામાં આવશે, એટલે માતાનું એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જો કોઈ પાસે માતાનું એકાઉન્ટ ન હોય તો તે માતાનું એકાઉન્ટ ઓપન કરાવી લે. ચોથો પ્રશ્ન છે કે કોઈ વિદ્યાર્થીની માતા હયાત ન હોય તો શું કરવાનું? જો વિદ્યાર્થીની માતા હયાત ન હોય તો વિદ્યાર્થિનીના ખાતામાં શિષ્યવૃત્તિ ટ્રાન્સફર કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીનીનું બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. પણ માત્ર એવા જ કિસ્સામાં એ લાગુ પડશે કે જ્યારે વિદ્યાર્થિનીની માતા હયાત ન હોય. બાકી બધાને વિદ્યાર્થિનીના માતાના એકાઉન્ટમાં જ શિષ્યવૃત્તિ મળશે. પાંચમો પ્રશ્ન છે, વિદ્યાર્થીનીના એલસીમાં માતાનું નામ ન હોય તો શું કરવું?
જો વિદ્યાર્થીનીના એલસીમાં માતાનું નામ ન હોય તો વિદ્યાર્થીએ તેનો જન્મ તારીખનો દાખલો રજૂ કરવાનો રહેશે, જેમાં માતાનું નામ હશે જ. છઠ્ઠો પ્રશ્ન છે કે જન્મ તારીખનો દાખલો ન હોય તો શું કરવું? આ પણ ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો. જો જન્મ તારીખનો દાખલો ન હોય તો રાશન કાર્ડ ચાલશે, પણ તે ખાસ ધ્યાન રાખવું કે તેમાં તેની માતાનું નામ હોવું ફરજિયાત છે. સાતમો પ્રશ્ન છે, જો કોઈ કારણસર વિદ્યાર્થીનીના માતા પિતાના ડિવોર્સ થઈ ગયેલ છે અને તેના પિતાએ બીજા લગ્ન કરેલ છે તો હવે શું ડોક્યુમેન્ટની જરૂર પડશે? મિત્રો, આ પ્રશ્ન સૌથી વધારે વખત પૂછાયેલો છે. તેથી જો આવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વિદ્યાર્થીનીએ ખાલી રેશન કાર્ડ આપવાનો છે, જેમાં તેની માતાનું નામ હોવું જરૂરી છે. બીજા લગ્ન કરેલ હોય તે માતાનું નામ હોવું ફરજિયાત છે. આઠમો પ્રશ્ન છે, કોઈ વિદ્યાર્થી વચ્ચેથી શાળા છોડી દે તો શું શિષ્યવૃત્તિ મળે? ના, જો કોઈ વિદ્યાર્થી વચ્ચેથી શાળા છોડી દે તો આગળની શિષ્યવૃત્તિ મળશે નહીં, પરંતુ જ્યાં સુધી અભ્યાસ કરેલ છે ત્યાં સુધીની શિષ્યવૃત્તિ મળશે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થીની છે તે પહેલું સત્ર શાળાએ જાય છે તો તેને ત્યાં સુધીની શિષ્યવૃત્તિ મળશે, પરંતુ બીજા સત્રમાં શાળાએ જયેલ નથી તો તે શિષ્યવૃત્તિ તેને મળશે નહીં. નવમો પ્રશ્ન છે, શું આ યોજનામાં આવકના દાખલાની જરૂર છે? આ પ્રશ્ન પણ બહુ જ વધારે વખત પૂછાયેલ છે. તો તેનો જવાબ છે, જો ધોરણ 8 સરકારી શાળામાં કરેલ હશે તો આવકના દાખલાની જરૂર નથી, પરંતુ જો ધોરણ 8 કોઈ પણ પ્રાઇવેટ શાળામાં કરેલ છે તો આવકના દાખલાની જરૂર છે. એટલે મિત્રો, જો કોઈ વિદ્યાર્થીની છે એ ધોરણ 8 સરકારી શાળામાં કરેલ છે તો તેને આવકના દાખલાની જરૂર નથી, અને જો પ્રાઇવેટ શાળામાં કરેલ હોય તો તેને આવકનો દાખલો જોશે. દસમો પ્રશ્ન છે, આ યોજનામાં કુલ કેટલી સહાય આપવામાં આવે છે? તો મિત્રો, આ યોજનામાં ધોરણ 9થી 12 સુધીમાં એટલે કે 4 વર્ષમાં કુલ ટોટલ 50,000 સહાય આપવામાં આવે છે. તો મિત્રો, જે ધોરણ 9માં બહેનો અભ્યાસ કરે છે તેનું આનું ફોર્મ જરૂર ભરાવજો, જેથી તમને સહાય મળી શકે. 11મો પ્રશ્ન છે કે શું આ યોજનાનો લાભ પ્રાઇવેટ શાળામાં મળે ખરો? હા, બિલકુલ, આ યોજનાનો લાભ પ્રાઇવેટ શાળામાં અવશ્ય મળે છે. તો જે કોઈ બહેનો પ્રાઇવેટ શાળામાં અત્યારે 9મું ધોરણ અભ્યાસ કરી રહી છે તે પણ આ યોજનાનો લાભ જરૂર લે.
12મો પ્રશ્ન છે કે જો કોઈ વિદ્યાર્થીની ધોરણ 10 અથવા તો ધોરણ 12માં નાપાસ થાય તો શું તેને સહાય મળે? હા, જો કોઈ પણ વિદ્યાર્થી ધોરણ 10માં નાપાસ થાય તો જે વધારાની સહાય છે તે જ્યારે ધોરણ 10 પાસ થશે ત્યારે મળશે અને કોઈ વિદ્યાર્થી જો ધોરણ 12માં નાપાસ થાય તો જ્યારે ધોરણ 12 પાસ કરે ત્યારે તેને વધારાની સહાય એટલે કે શિષ્યવૃત્તિ મળશે. જો બીજો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે તમારી સ્કૂલની મુલાકાત લઈ શકો છો અને ત્યાંથી તમને વધારે માહિતી મળશે, કારણ કે ઘણી વખત ડોક્યુમેન્ટને કારણે શિષ્યવૃત્તિ મળે નહીં, તો તમે તમારી સ્કૂલના આચાર્યશ્રીનો સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. જો અન્ય કોઈ પણ પ્રશ્ન હોય અને આ વિડીયોમાં જવાબ ન આપવામાં આવ્યો હોય તો તમે કોમેન્ટ કરી અને પ્રશ્ન પૂછી શકો છો. મારાથી જેટલી મદદ થશે તેટલી જલ્દીથી તમને રિપ્લાય આપીશ. તો મિત્રો, આ હતો આજનો આપણો જે Namo laxmi yojna છે તેના મૂંઝવતા ઘણા બધા પ્રશ્નો હતા. મેં જે અગાઉ વિડીયો અપલોડ કરેલ હતો તેમાં મને ઘણી બધી નીચે કોમેન્ટ આવેલી હતી, તેના માટે મેં આ એક સ્પેશિયલ વિડીયો બનાવેલ છે. તો તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો પહેલાં આ વિડીયો જોઈ લો, પછી હજી તમને એવું લાગતું હોય કે મારા પ્રશ્નનો આમાં જવાબ આવેલ નથી તો તમે મને નીચે કોમેન્ટ કરજો, હું તેનો જેમ બને તેમ જલ્દી રિપ્લાય આપીશ. આભાર મિત્રો.